તું ત્યાંથી મને મોંઘો બેરો કરી નાખે મને બધું સમજાય છે અને બસ મિત્રો આ શબ્દોએ ચર્ચા એવી ભરાવી કે બંને વચ્ચે જોરદાર ટક્કર ગરમાગરમ ડિબેટ શરૂ થઈ જાય છે જેના બોલેલા દરેક શબ્દો હવે વાયરલ ઓડિયો બનીને લોકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યા છે શું છે આ આખી વાત કોણ સાચું અને કોણ ખોટું અને સુરાપુરાનો પરચો શેનો નામ હું કીધું હા અજયભાઈ

હા ફોન તો કીધું હામું જવું પડે કાંઈ એની નીચે જવું પડે તો લાગે આ ફરતો હશે ફોન મારામાં કેમ આવ્યો તમે કોને ફોન કર્યો તમે કોને ફોન કર્યો આ ફોન કોને કર્યો

આવું કીધું એટલે એટલે માનતા હોય હોય ને ને મોદી મોદી ફોન કરો ઈ નંબર નંબર લગાડો સાહેબ બોલે વાત વાત કીધું કે મેલડી માના કોડ નંબર સત્તાણું ત્રણ આટલા આ મેલડી માના હડકાઈ માના નંબર આટલા છે આવું આવ્યું કઈ માતાજી નો મોબાઈલ લીધો છે કઈ માતાજી મારે વાત કરી હવે હું તમને શું કહું હા અને સુરાપુરા ના દેવ નું વાત કરવા માટે અને આમાં તક બોલે જો તમારું બેલેન્સ પતી ગયું હોય તો તતક કે છે કે કૃપયા આપણે એક દબાઈએ બેલેન્સ જાણને કે લીએ દો દબાઈ

બીજાની વાત નથી કરતો તમે તમે કોઈને સમજાવો અને ઘેટા બકરા હોય પણ તમે મને સમજાવી શકો એમ નથી એવું હું તમને ચેલેન્જ કરું છું તમારી પાસે ઈ તાકાત નથી મને સમજાવ્યો કેમ કે હું તમારી કરતા બુદ્ધિશાળી છું અમે બુદ્ધિ તમે બુદ્ધિશાળી છો પણ તમે દેવગતિ માં તમે સાંભળો કોઈએ કીધું કે ભાઈ તમે કામ કરો દાદાના નામથી બેલેન્સ નખાવશો તો નેટ તાજું આવી છે તો એવું એકાદું કરો ને એક નાળિયેર ચડાવી મારે ત્રણ જીબી નેટ આવવા માંડે એ આવી જાય હે રાજપુર નો દીકરો ગોયલું નો બીજું બોલું આ નંબર આપડો છે ઈસાબા જિલ્લો અમરે નાળિયેર તમારું હે નાળિયેર તમારું શું થયું નાળિયેર તમારું નાળિયેર હા નાળિયેર મારું ના હોય નારિયેરી નું હોય અમારે ખોટું તમારું પણ અમારું ન હોય નાળિયેર આવે છે દેવાના હા નાળિયેર અમારા ઘરે થતા નથી નાળિયેર કોડીનાર ને બાજુ થાય આપણે નાળિયેર થતા નથી ના ના એ આપડે દેવું પડે ને

એક હજાર ટકા કહી દઉં કેમ કે મોઢું છે આ બધા છે ને અજીવ છે જેમાં જીવ નથી કાઈ હા એટલે પથરા પૂજે હરી મળે નઈ વાત એટલે એ બધી ના પાડતા નથી કેમ કે તમારી આસ્થા છે અમારો અધિકાર નથી તમે પૈગા લાગો પણ તમે ફોન મને કરીને કયો કે આમાં ફરસો છે એટલે મારે તમને જવાબ દેવો પડે નગર મારે તમને જવાબ દેવો એમ નઈ તમારા વાત કરીને કેટલા માણસ જાતા છે કોઈ જગ્યાએ અરે ભાઈ જે સમજદાર વ્યક્તિ છે ઈ એના માં બાપ ને પગે લાગે એમ નઈ તમારી પાસે એવો એક દાખલો આયવો કે આજ મેં આને ઉદાહરણ દીધું આ વ્યક્તિ બેન થઇ ગયો જો મારી યુટ્યુબ ચેનલ માં છે ઘણા માણસો કેટલા ભુવા ઢૂંઢતા બેન થઈ ગયા અરે એવા ભુવા તો અત્યારે ઢોર ઘટી કેટલા હોય સાંભળો રાજપૂત ઢીંગાણ સીડો ને ઢાકા સીકી બેલી હોય ને ત્યાં પર ઢૂંઢ માં બે તો ઓલે ઠાઠા ભાગી ના કોઈ દી થાય હમ હા ઈ ઢૂંઢ માં ના સીડો ઈ ઢૂંઢ બે કે પછી ઢાકા સીકી બોલાવે

અરે દાદા એ પરસો દીધો સાબિત થાય અને મારું નામ આવે માનતો નતો છોકરા ને ગધેડો આવ્યો એમ ના ભાઈ ના ના એવું મારે ક્યાં કઈ સાબિત કરવાનું આ તો તમારી પાસે એટલું બધું જ્ઞાન એટલે આસુ ખોટું હોય છે એમ તમે પણ કયો છો કે આમ હવે અમે દાદા ને કોઈને અમે આ દાદા ને માની છીએ ક્યાં આ જીવતા દાદા ને તમે તમે ગાડા ખરા કેમ કે તમે કઈક જવાબ દેહો તમારા ત્યાંથી નીકળ્યા હોય ને તો કદાચ પંચર પીડ્યું હોય તે કોઈ કરશો હવે આવડે આખી જિંદગી કોઈ થી કઈ કર્યું નહીં પેટ્રોલ ઘરના નાખવા બધું કરવું કોઈથી મહેનત કાંઈ લાગ્યા જ નઈ એવી વાત છે કાલ અમારે અમાર દાદા મધમાં બેઠા કેવું રહે બાર નીકળો હાલો ના પૈયા લાગો કદાચ એ દેતો ભાઈ ઈ તો કરોડપતિ બનાવી દે અમે બનાવ્યા નથી અમે કરી આખા ઘર ને છોકરા ને બધા કરી છે ભજન એ દીવો ઈ દિયો અમે મનુખભાઈ અમે મહેનત નથી કરતા જરાય ફોર ખાઈ લેવાનું ખાઈ પીને પાછું સુઈ જવાનું તો બંગલા નહી થાય તો પછી રહી માણસ કોઈ

મોકલજો એમાં લખ્યું હોય છે કે વેચનાર ફલાણા ભાઈ અને લેનારા ફલાણા ભાઈ આજ રોજ ઓનલાઈન દસ્તાવેજ રાજી ખુશી થી કોઈ ધાક દબકી વગર અમે દસ્તાવેજ કરી આપી છે અને આજ રોજ રોકડા પૈસા મળેલ છે એવું એમાં લખવું પડે આજ રોજ મારાે ની કન્યા કોઈ દેવ નું લીધું કે આજ વાસરા ડાડા ની દયા થી આજ હું દસ્તાવેજ કરું છું અમે હડકો ખેતર માં નાગ નીકળે નઈ એટલે અમે દસ્તાવેજ કરી જવું લીધું લખ્યું લખું સાહેબ બધું આવું આમાં કાયદા માં આવે

તો મામલત દારે બેઠા ખમા ખામા કહો દેવ બોલું છું અને લાવ્યો હમણાં સારસીબી નેટ નાખ દો ન્યા ઓલ તો કે ભાઈ ભાઈ ભુવાજી કાલે આવી ને આજ નથી આવતું નેટ હા એને લાઈન માં ઉભું રેવું પડે હા કઈ ભુવાઈ લાઈન માં ઊભા તા હું તમને ફોટા બતાવું હા ભુવાઈ લાઇન માં ઉભા આવી તમને ફોટા બતાવું ના હોય હા એટલે ઈ ભાઈ બધી તમારો વિશ્વાસદાર કચેરી કલેક્ટર કચેરી નામદાર કોર્ટ કે પોલીસ સ્ટેશનમાં નિવેદ કરીને લાગીને નામદાર કોર્ટમાં તારીખ માં ગયા હોય એક તારીખમાં નો જાવ તો ભુવાનું વોરંટ કાઢે અને પાંચસો ભરવા પડે તો મારી હું માં બેઠો તો ભાઈ પછી ધૂણ છે પણ તારે ભરવા પડશે

એ ગયા આ બધા આ જે અભણ માણસો છે જે ભણ્યા નથી એને ભય બેહાડી ના આ લોકો એ ભેગા કરવાનું સાધન છે એ હાલ કારણ ઈ છે તમે સમજતા નથી જે આ જેટલા મોટા મોટા મંદિરો છે ને એના છોકરા કલેક્ટર બન્યા છે ને એના છોકરા મોટા અધિકારીઓ બન્યા છે અને આપડા કપા વીણવા વાળા છે ને બિચારા ને પૈસા નાખ્યા આવે છે કોઈ થી વાણિયા ધૂણવા બેઠા ને વાણિયા માતાજી ને માંડો ના ખમા ખ હું ગાંધીજી મા ભણાય અને રૂપિયા બનાવાય વાણિયા ને દયો તો ખારો નઈ નહીં બોલે શું કામ કે એને ખબર છે કોઈ કોઈ વિવાદ નઈ ને બે કરતી માર ખાઈ એ કોઈ દી નઈ કરે કેમ કે ઈ બુદ્ધિશાળી જ્ઞાતિ છે આ જેટલા છે ઈ બુદ્ધિ વગેરેની જ્ઞાતિ છે અટાણે તમે રાજ પૂછશો તો અટાણે રાજકોટ ની અંદર એ સોસાયટી છે એમાં બોર્ડ માર્યું છે કે અહિયાં આ છે સમાજ સિવાય કોઈ કોઈને મકાન આપવા માપવા નથી તો એ ઈ કરાવો ને એમાં એકાદુ દેવ મોકલો ને ત્યાં ન્યાય આપડે મકાન મડન બંગલો બને ના ભાઈ એમાં રહેવાય નો રહેવાય પણ એવા નો જો તમને ખબર છે પણ અમુક જે ઉચ્ચ જ્ઞાતિ છે જે સતર જ્ઞાતિ છે ત્યાં આયર ને નથી મકાન દેતા ભરવાડ ને નથી દેતા રબારી ને નથી દેતા બીજા અઢાર કરોડ માં કોઈ નથી દેતા એક જ જ્ઞાતિ ની સોસાયટી બને

મેરફુલ છે ના ના પાવરફુલ મારે કોઈ ની રોંઢા ઉધી ભણાયેલા કરતો ભણેલા છે પાવરફુલ ફૂલ છે કેમ કે ભી ના ભૂંડાઈ ના એટલે એમાં બહુ ફૂલ પાવર હોય હા ના પાવર નથી ભાઈ આપડે તો મહાપુરુષો ની વાતો કરે મારા ઘર ની એક વાત નથી અને હું અહંગ વાળી વાત કરતો નથી હું પદ ની મારી વાત નથી મારી વાત મહાપુરુષો ની છે જે તર્ક બુદ્ધિ ની છે તમારા ગામની અંદર જે ટાવર નાખવામાં આવ્યો ઈ ટાવર બંધ કરી દે ને એટલે કોઈ દેવ કીધી આ ટાવર નહીં ચાલુ થાય ઈ તમારા જે કંપની વોડાફોન વાળા કે આપડે અંબાણીના જે રિલાયન્સ ટાવર વાળા ડ્રિંક કરવી પડે સાહેબ અમારા ગામમાં કાલ નું નેટ બંધ છે તો બધા મંડળ નો છે હાલો હાલો મારી અરે નેટ હું મેં તો કાલે પૈસા લાગ્યો મારા મત છે આ ફોર નેટ આવ્યું નો આવે ઈ રૂપિયા કમાવા બેઠા છે બેઠા છે બે ને નાના કેમ ભેગું કરવું મને તમે કયો એ વાત પણ સાચી એટલે સાહેબ આ બધી દંતકથા છે અહીંયા તમે જ્યાં તમે કડુકા ની વાત કરી તો કડુકા ની અંદર એકેય નાગ નથી બધાય ઓલા આંધળી ચકડોળ છે તમે ગયા છો ત્યાં હું તો ભાઈ દર પૂનમે જ છું હા પણ તો તમે ફૂઈન ફૂઈન ચડાવવા વાળો એકે ફોટો હોય તો મોકલજો હમ નહીં હોય આંધળી ચકડોળ ને ઓલા ભોભીડિયા પકડાય હમ અને ત્યાં કણે તમે જોજો ત્યાં કણે બીજી જ્ઞાતિ નથી જવા દેતા હમ ન્યા દલિતો ને પ્રવેશ નથી

ધર્મ છે એક ધંધો છે કોઈ ધર્મ છે ધર્મ છે ને સમાનતા સર્વ હોય બધી રાજા રજવાડો તમને કહું ભાવનગર મહારાજ ને સેલ્યુટ કરવી પડે કે બાબા સાહેબ આંબેડકર બંધારણ બાંધ્યું તો પેલું રજવાડું તમને કહું કૃષ્ણસિંહજી મહારાજ હતું

ઈ રાજા રજવાડો ને એને સેલ્યુટ કરશે ઓરિજિનલ છત્રી હતા સાહેબ જેને પોતે પોતાના દીકરા નો સજાવો દીધી અને એને હાંભ્યા તમે કોકની વેદના સાંભળો છો ક્ષત્રિય છે ને એ પેલા હામાન સાંભળે કે બેટા બોલ શું છે તો બાપુ તમારા કુંવરે મને હેરાન કર્યો તો બોલાવો એમ ને પગ્યા લાગવું પડે એની ખાનદાની ને વંદન કરવું પડે હવે આટાણે આમુ બોલવાનું ક્ષત્રિય માનો તમે જોગીદાસ ખુમાર છે ને જોગીદાસ કુમાર ઘોડી લઈને દીકરી ગાઉન ભેવું સારતી હતી ને જોગીદાસ ત્યાંથી ઘોડી લઈને નીકળ્યા અને ઘોડા ને કહું ઓલી દીકરીને પૂછ્યું બેટા આ બાર વાગ્યા છે બેટા તું એકલી ગાઉન ભેવું સારે તને બીક નથી લાગતી કે ના હું તો મારા મામાના પાડો મોટી થા મા બાપ તો નાનપણથી ગુજરી ગયા તા બેટા ઈ હું તને નથી પૂછતો પણ બેટા તું અઢાર વર વરની દીકરી છે કે ના બાપા એવી દીકરી ઓળખતી નથી મને પૂછનાર વ્યક્તિ જોગીદાસ ખુમાણ સિંહો હમ એને પૂછ્યું કે બેટા કા કેમ નથી તને તારી ઇજ્જત ની બીક લાગતી બાપુ જ્યાં લગીદાસ ખુમારના બારવાટા હાલે ત્યાં બાપ બાપની તાકાત છે મારી હમી મીટ માંડી હતી

આ જે ધર્મ ની આડ હેઠળ જેટલા કાળા ધંધા હાલે છે એટલા બિચારા બાથવા વાળા અને ગુંડા હારા માણસો છે ખાટું થઈને બેઠા અને કો ખાટું થઈને એને ઈજ ખાટું થઈને આ તો થોડા થોડા વસ્ત્ર માં પણ અમે આમ જો બીમાન છુપાયેલા જોયા છે અરે ગંદી ગલકી સડકો માં પણ અમે ઈમાનદાર છુપાયેલા જોયા છે કદાચ કદલામાં પડ્યો હોય ને તો એમાં ઈમાનદારી હોય ધોળા લુગડા ફેરીને ખો ને બગલાન પાક જેવા તો હરામિય હોય

હા એટલે કે ભાઈ આપણે એક સરમાળિયા दादाના પાટે થઈને કે એક નાગના ઝેર માટે થઈને તમારી મારો જે સંવાદ થયો એના માટે તમે ફોટો ખાલી મોકળો એટલે અમે તમને અમે આમાં મૂકશું ઈ કે ભાઈ ના ના નો હોય ને માર ક્યાં તમને પાડીને મોકલું ભાઈ પાડીને મોકળો નો હોય તો WhatsApp માં ઘરે પડ્યો એમાંથી મોકલો ના ના WhatsApp માં મારા મારા ફોટા નું હોય કોઈ કે હું ના ને એવા જ હોય કાઈ વાંધો ન અમે બીજો ફોટો કેતો હોય મોકળો જો એ કેના હે તેના મોકલજો બે હું ના એવા હોય ક બતાવી દઈશું સુરાપુરાની વાત છે ભાઈ આંખ ઉઘાડી સમજાવી દઈશું મનસુખ બોલ્યો મને ના ડરાવતું મોઢું ગરમ કરી સાચી વાત કરશો તો સારું ખોટી ને હું નથી ભરી એક બોલે પુરાવો લઈને બીજો બોલે હકીકત થી મધ્યમાં શબ્દો બની ગયા હથિયાર કહેવું સહેલું નથી ભાઈ સત્ય ક્યાં છુપાય છે જેને હિંમત હોય દિલમાં એ જ આગળ આવે છે ટક્કર તો રોજ પડે છે પણ ઈરાદા હોવા જોઈએ સાફ બોલવાનો જુસ્સો હોય તો શબ્દોમાં પણ આવે લાફ આવી જ દરેક ચર્ચા સમાજને રસ્તો બતાવે સાચું બોલનારને લોકો દિલથી સાથે ભાવે ફાયર ટક્કર તો એમ જ થતી રહે પણ સત્ય જેને સાથ આપે એ કદી ક્યાં ડરે